જય માતાજી મિત્રો, મજામાં મિત્રો? મિત્રો જો આજે ઘરે આવી ગયા છે, કાલે આવી ગયા છે વિવમથી. કોઈટા ગયા હતા મિત્રો લગ્નમાં. આટલા દિવસ 4-5 દિવસ સાસરિયામાં રહી આવ્યા મિત્રો, ને હવે ઘરે આવ્યા છે. કીધું ખેતરમાં આટો મારી આવું, મગફળી કેવી છે મારા જેવો દલપત ભાઈને. આ ટાઈપની થઈ ગઈ છે મિત્રો મગફળી, બહુ સરસ. નીંદમણ બધું નીંદી નાખ્યું છે ને હવે પાણી આપવાનું છે. જુઓ મિત્રો, મસ્ત છે મગફળી, એક નંબર. જુઓ મિત્રો, મગફળી એટલે મસ્ત એમ એક નંબર. જુઓ જુઓ મિત્રો, બહુ સરસ થઈ ગઈ છે મગફળી આપણી. તો મિત્રો ઓબા આપણે હવે થઈ ગયા છે, આવતા કેરીઓ આવી જશે. તો મસ્ત થઈ ગયા ઓબા, ખાસા થઈ ગયા છે. 10-15 ઓબા હુંખર્યા છે મિત્રો, આવતી સાલ કેરીઓ આવી જશે. જો જો મિત્રો, ઉનાળો છે એટલે ફટફટ સુકાઈ જાય જમીન ફુવારાથી. પાયે 4-5 દિવસ થયા છે, સુકાઈ ગયું છે, સવારે પાઈ ગયા. જો મિત્રો, એક આવો હુંખર્યો છે આપણે, 2-3 પેલા રે વાડી, એક પેલે છે, એક આ રહ્યો. આ છે આપણી શાકભાજી દૂધી. જો મિત્રો, જો મિત્રો, આપણે જે આગળ વિડીયામાં તમને મગફળી દેખાડીને આવી કંઈક થઈ ગઈ છે, બહુ મસ્ત. જો મિત્રો, આપણે પોતે વાવેતર કરેલું છે આપણા ટ્રેક્ટરથી. જુઓ મિત્રો, બહુ સરસ રિઝલ્ટ છે.
જો મિત્રો, આ બાજરી પણ આપણે મસ્ત થઈ ગઈ છે. આ પણ આપણે પહેરેલી છે પોતે આપણા ટ્રેક્ટરથી. જો આમાં કોબી છે મિત્રો, બાજરી ભરપૂર કહણમાં આવી ગઈ છે, બહુ મસ્ત. જો મિત્રો, કેટલી વધી છે, ખૂબ વધી છે મિત્રો. 10 ફૂટ હશે કમ્પ્લેટ હાઈટ. જો આખું ખેતર ભરપૂર મિત્રો, મસ્ત. જો મિત્રો, કોરામાં કાળાગીનો છોડ કેટલો મસ્ત હશે જુઓ, અને તડકો નથી લાગતો મિત્રો. જુઓ જો મિત્રો, આપણે દૂધી શિયાળામાં આવી હતી ને એ છે ભાઈને અમારે જયંતિભાઈ, દલપતભાઈ એમની. હવે થોડીક થાકી છે મિત્રો, પણ ફરી પોગરી છે, હવે આવશી પાછી, ચાલુ છે હાલે થોડી થોડી. જુઓ મિત્રો, દૂધી તો હજી આવક ચાલુ છે. જો આપણો ઘાસચારો છે દલપતભાઈને, આખું ખેતર રજકા બાજરી ઢોરો માટે. આ ઢોરો છે બધે એમનું.
મારા ભાભી નહીં આયા રે?
કોઈટા ગયા છે, હવે આવતા છે. જો મિત્રો, ચીકુડીનું ઝાડ છે આપણે કુએ, બહુ મોટું થઈ ગયું છે. ચીકુ ભરપૂર આવ્યા હતા મિત્રો, ઘણા ખરા ઉતારી લીધા છે.
હું તો કોઈ પીતો નહીં.
અમારા દલપતભાઈ મોટો ડબ્બો ભરીને કળિયું ખોઈ રહેલા છે કાળાગની મસ્ત બીજડો મિત્રો, ખાવા તો આવી જાજો.
એટલે
કળિયું જો ખૂબ ભાવ છે એનો હાલ.
સારા ગળાની.
આપણી ઘરની છે પોતાની,
ઉભી.
ખાવી હોય તો આવી જાજો મિત્રો. ઘણી નહીં મળે મિત્રો, ખાય એવી મળે છે મુઠ્ઠી ભરી. સારું મિત્રો, જય માતાજી.